સોનગઢ તાલુકાના ચીખલી ભેંસરોટ ગામેથી અત્યારે Snake Rescue કોલ મળેલ છે. તો ચાલો ત્યાં લોકેશન પર જઈએ અને જોઈએ કયો સાપ છે. તો બની રહો વિડીયોના અંત સુધી. તો ફાઇનલી આપણે લોકેશન પર આવી પહોંચ્યા છીએ.
મસ્ત
અહીં જોયું તો અહીં એક કોબ્રા સાપ હતો. આ સાપને આપણે સહી સલામત અત્યારે બહાર કાઢવાની ટ્રાય કરીએ, કારણ કે અહીં ઘણા લાકડા અને છાણા મૂકેલા છે અને નીચે દર પણ છે. જો આ સાપ અંદર જતો રહેશે તો આ સાપને આપણે રેસ્ક્યુ કરવું એ મુશ્કેલ થઈ જશે. તો આ સાપને અત્યારે આપણે સહી સલામત અવાજ કર્યા વગર આ સાપને અત્યારે બહાર કાઢવાની ટ્રાય કરીએ.
એમ તો નીચે થઈ ગઈ ખાલી એ પાણી બહાર પડ્યા હતા.
એને છોડી દે ને તો પછી એ આખું એ ખોળાવે.
હમ તે બી છે.
પકડેલું છે ને એટલે સારું.
ધીરે ધીરે
તો ફાઇનલી આ સાપ અત્યારે આપણને દેખાયો છે અને આ સાપને અત્યારે આપણે પકડી લીધો છે. તો ચાલો આ સાપને અત્યારે આપણે સહી સલામત બહાર કાઢીએ.
સ્ટીક આપી દો. ભલે નાને
લાલો ના રે, નાનું છે લા.
તે મોટો દેખાય ને રા મોટો ચંડોળો હતો ને કાલો યરી
એ ઉંદાડા તો યાદ દવલા હતા, ઉંદાડા યાદ દવલા હતા. હા, બચો હે વહાના
ને ને મોટો છે કાહે કે ચંડોળો લતે હે કે દેખા એ એ
બચા હે.
આયા હરો એ કેલો જતો કાવી.
એ જે હેવા ઉંદાડા દવલા દયા જતા.
હા, ચંડી છે દેખાય.
હે એ ચંડોળા વાળી યાર, એટલે મોટો દેખાતા રહી.
દોલા તો અહીંયા જતા રહા અહીં જરી અહીં જરી.
હા.
બાકી અમે તમારે કમ્પ્લીટ હે કે નહીં વાહના હતા કે મોટા હતા કે કહે કાંઈ તે કહે કાંઈ એટલે બધા ડબકા અમે રહી બી બીજા હંગા રહી ને. બાકી અમે બાકી દોલા તો અહીંયા જતા હે ઉંદરડા
એલા એલા જરી થાય ચંદ્ર ઓળેરી યરી ખાને.
ચંદડા ઓલા એટલે તમારે મોટા લાગ્યા ને કાંઈ ના પાછા દેખાય તો ફોન કરજો, વાંધો નહીં. હા ને ચાલો ચાલો, તો આ બેબી કોબ્રા સાપને અત્યારે આપણે સોનગઢ તાલુકાના ચીખલી ભેંસરોટ ગામેથી આપણે રેસ્ક્યુ કર્યો હતો. એને અહીં આપણે પર્યાવરણમાં સહી સલામત રિલીઝ કરી. ચાલો, જતું રહે યાદ. ચાલો, તો આવો સાપ અથવા અન્ય કોઈ પણ સાપ જો તમને દેખાય તો તમે મારો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય.